જાહેર જીવનમાં રહેલી વ્યક્તિએ ભાષા ઉપર સંયમ રાખવો જોઈએ. ઇતિહાસની વાસ્તવિકતાથી વિપરીત અભદ્ર ટિપ્પણી કરવી એ સ્વીકાર્ય નથી. શક્તિસિંહજી ગોહિલ, સાંસદ પ્રમુખ, ગુજરાત કોંગ્રેસ.
રાજકીય વ્યક્તિઓએ ભાષા પર સંયમ રાખવો જોઈએ. બોલવામાં મને લાગે છે કે કોઈ પણ વ્યક્તિ હોય, એમણે કોઈ પણ સમાજ વિશે ખરાબ ભાષાનો પ્રયોગ નહીં કરવો જોઈએ ને એ પણ ઇતિહાસ જોઈ લે તો એવી વાસ્તવિકતા નહોતી. મેં એમની ક્લિપ એ જોઈ અને ક્યારેય અંગ્રેજોના શાસન દરમિયાન રોટી બોટીનો વ્યવહાર કોઈ ક્ષત્રિયોએ ક્યાંય કરી લીધો હોય, આ પ્રકારની અભદ્ર ટિપ્પણી કરવી અને પછી પાછી માફી માંગવી, મને લાગે છે કે આ જાહેર જીવનમાં સ્વીકાર્ય નથી. અને બોલતા પહેલા અમારે સૌએ દસ વખત વિચાર કરવો જોઈએ. મારો એ સ્વભાવ નથી કે હું એક કક્ષાથી નીચે ઉતરીને કોઈના પણ માટે, ભલે એ વિચારધારાથી વિરુદ્ધ હોય તો પણ બોલું, પરંતુ એટલું તો હું ચોક્કસ કહીશ કે જે શબ્દો બોલાયા છે એ શબ્દો કોઈ પણ ન સ્વીકારી શકે અને કોઈને પણ આઘાત લાગે એ પ્રકારના શબ્દો હતા.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.